જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો બધા? મજામાં તો છો ને? હું પણ મજામાં છું. તો ચાલો આજની વાર્તા સાંભળીએ. આજની વાર્તાનું નામ છે કાવ્યાનો નિર્ણય. તો બાળકો, આપણે ગયા વખતની વાર્તામાં જોયું હતું કે કાવ્યાએ છેલ્લે પક્કમ પક્કો નિર્ણય કરી લીધો હતો કે હું શું બનું એનાથી શું ફરક પડે છે, પણ હું સારી વ્યક્તિ બન્યું એનાથી તો જરૂરથી ફરક પડે છે. અને આ રીતે સારો નિર્ણય લીધા પછી કાવ્યા સાથે શું થાય છે એ હવે આગળ જોઈએ. એક વખતની વાત છે, કાવ્યા તેની શાળામાં ગઈ. કાવ્યાના ક્લાસમાં આદ્યા નામની એક છોકરી છે. એક દિવસ આદ્યા વાળમાં એક ખૂબ સુંદર મજાની ક્લિપ લગાડીને આવી. તેની ક્લિપ પતંગિયા જેવી દેખાતી હતી. એટલી સુંદર દેખાતી હતી, એટલી સુંદર દેખાતી હતી કે કોઈને પણ ગમી જાય. કાવ્યાને તે ક્લિપ બહુ કહેતા બહુ ગમી ગઈ અને તેને બહુ મન થતું હતું કે તેની પાસે પણ એવી ને એવી જ ક્લિપ હોય. જ્યારે સ્કૂલ પૂરી થઈ ત્યારે એવું થયું કે આદ્યા અને કાવ્યા સૌથી છેલ્લે ક્લાસમાંથી બહાર નીકળ્યા. આદ્યા બહાર આવી ત્યારે તેના માથા પરથી પેલી પતંગિયાવાળી ક્લિપ સર કરતા પડી ગઈ. આદ્યાને તો તેની ખબર જ ન પડી, પણ કાવ્યા તેની પાછળ પાછળ ચાલી આવી રહી હતી એટલે એનું ધ્યાન તેના પર ગયું. કાવ્યાએ ક્લિપ ઉપાડી અને આદ્યાને બૂમ પાડવાની જ હતી એટલામાં તો કાવ્યાનું મન બદલાઈ ગયું. કાવ્યાએ ચાલવાનું ધીમું ધીમું કરી દીધું અને છાના માના ક્લિપને પોતાની બેગમાં નાખી દીધી. તેણે એવું મોઢું કર્યું કે જાણે કંઈ થયું જ નથી. બોલો બાળકો, કાવ્યાએ તો આવું કર્યું, પણ આવું કરાય કે કેમ અને કેમ કર્યું એ તો આપણને આગળ જ ખબર પડશે. આદ્યા અને કાવ્યા એક જ બસમાં ઘરે જતા હતા. બસમાં કાવ્યાને ગભરાટ થવા લાગ્યો. એને ખબર હતી કે ગભરાટ એટલા માટે થાય છે કારણ કે એણે આદ્યાની ક્લિપ ચોરી લીધી છે. પછી તો તેના મનમાં વિચારોની હારમાળા શરૂ થઈ ગઈ.
મારે આદ્યાને કહી દેવું જોઈએ કે એની ક્લિપ પડી ગઈ હતી અને ક્લિપ એને પાછી આપી દેવી જોઈએ. પણ ક્લિપ તો મને ખૂબ ગમે છે. મેં આદ્યાની ક્લિપ ચોરી છે એ ચોરી કહેવાય. ચોરી કરવી એ પાપ છે, પાપ. મેં ક્લિપ ચોરી નથી, એનાથી ક્લિપ પડી ગઈ હતી. ક્લિપ પડી પણ ગઈ હોય તો હું તેને કહી શકતી તો હતી ને? ના, હું શું કામ કહું? હું શું એની નોકર છું? હું એને કહું નહીં તો પણ કમસે કમ ક્લિપ જ્યાં પડી હતી ત્યાં જ એને છોડી શકતી હતી. પણ હું ક્લિપ ત્યાં છોડી દેત તો એને કોઈ બીજું ઉપાડી લેત. આદ્યાની ક્લિપ ખોવાવાની જ હતી તો કોઈ બીજાને કેમ મળે? એનાથી સારું તો હું જ લઈ લઉં ને. હું આદ્યાને ક્લિપ પાછી આપીને પૂછી શકતી હતી કે તે ક્યાંથી આ ક્લિપ લાવી હતી. હું પણ ત્યાં જઈને તેને ખરીદી શકું છું. પણ ચોરી ચોરી ના કરવી જોઈએ. ચોરી કરવી એ પાપ છે, પાપ. આદ્યાને તો ખબર છે કે ક્લિપ ક્યાં મળે છે, પણ હું ક્યાં શોધવા જાઉં કે આ ક્લિપ ક્યાં મળે છે, એ દુકાન ક્યાં છે? ક્લિપ વધારે મોંઘી તો નથી જ લાગતી, પણ મારે ક્લિપ રાખવી ના જોઈએ હોં. આદ્યા બહુ બેદરકાર છે. તેણે પોતાની વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. એક ક્લિપ જો એની ખોવાશે તો તેને ભવિષ્ય માટે બોધપાઠ મળશે. આદ્યાને ક્લિપ ફરી મળવાની કેટલી બધી ખુશી થશે નહીં? જો હું એને ક્લિપ પાછી આપી દઉં તો? હું તેને ખુશ કરી દઉં તો? પણ પણ આ ક્લિપ કેટલી બધી સુંદર છે, મને એ જોઈએ છે. હવે હું એને ક્લિપ પાછી આપું તો એ વિચારશે કે હું ચોર છું. તે પૂછશે કે જ્યારે મને આ ક્લિપ મળી ત્યારે જ મેં તેને પાછી કેમ ના આપી? હવે વાત સમજાઈ ગઈ. ભગવાનને ખબર પડી ગઈ હતી કે મને ક્લિપ કેટલી બધી ગમી ગઈ હતી અને એટલા માટે જ એમણે એ ક્લિપ નીચે પાડી અને મને એ બતાવી. જે વસ્તુ મને ભગવાને આપી છે એ હું પરત કેમ કરું?
થોડીક વાર પછી આદ્યા બસમાંથી ઉતરી ગઈ. થોડીક આગળ જઈને કાવ્યા પણ ઉતરી ગઈ. ઘરે પહોંચ્યા પછી કાવ્યા આજે થોડી ચૂપચાપ હતી, ગુમસુમ હતી. માએ એને પૂછ્યું, આટલી ચૂપ કેમ છો બેટા? કાવ્યાએ કહ્યું, ના, એવી કોઈ વાત નથી, હું ઠીક તો છું. તેના નાનાજીએ પૂછ્યું, આજે આટલી ચૂપ કેમ છો કાવ્યા? ટીચરે સજા કરી હતી કે શું? કાવ્યાએ જવાબ આપ્યો, ના ના, મારી ટીચર તો ખૂબ સારી છે, હું એકદમ ઠીક છું, જેવી રોજ હોઉં છું એવી જ તો છું. અને એના પછી કાવ્યાએ બનાવટી સ્મિત કર્યું. તેણે અહીં તહીંની અલગ અલગ વાતો કરવાનો વિશેષ પ્રયત્ન કર્યો કે જેનાથી એને બીજા કોઈ પ્રશ્નો જ ન પૂછે. બીજો દિવસ થયો. બીજા દિવસે આદ્યાએ ટીચરને કહ્યું, ગઈકાલે મારા વાળની ક્લિપ સ્કૂલમાં ખોવાઈ ગઈ ટીચર. ટીચરે ક્લાસમાં બધાને પૂછ્યું, ગઈકાલે આદ્યાની ક્લિપ સ્કૂલમાં ખોવાઈ ગઈ છે, શું એ ક્લિપને કોઈએ જોઈ છે? બધા ચૂપચાપ બેઠા હતા. કાવ્યા પણ ચૂપ બેઠી રહી, પણ તેના મનમાં મૂંઝવણ થવા લાગી. આમ પણ કંઈ ખોટું કરીએ ને એટલે મૂંઝવણ થાય ને થાય જ. ટીચરે કહ્યું કે હા, બની શકે કે તમારામાંથી કોઈએ ક્લિપ જોઈ હોય અને ઉપાડી પણ લીધી હોય, કારણ કે તમને ખબર નહોતી કે એ ક્લિપ કોની છે. પણ હવે તો તમને ખબર પડી ગઈ છે કે ક્લિપ કોની હતી, તો આદ્યાને મહેરબાની કરીને પાછી આપી દો. તો પણ બધા ચૂપ રહ્યા. કાવ્યા પણ ચૂપ રહી, પણ તેની મૂંઝવણ વધતી જ ગઈ, વધતી જ ગઈ. ટીચરે ફરી કહ્યું, સોરી બેટા આદ્યા, તારી ક્લિપ કોઈએ જોઈ નથી, ભવિષ્યમાં પોતાની વસ્તુને સાચવીને રાખજે. કાવ્યાને નિરાંત થઈ. તેણે વિચાર્યું, હું પણ તેમ જ તો વિચારી રહી હતી કે આદ્યાએ પોતાની વસ્તુને સાચવવી જોઈએ, અને જોજો ટીચરે પણ એમ જ કહ્યું ને, હવે આ બાબતે મારે કંઈ વધારે વિચારવાની જરૂર જ નથી. પણ કાવ્યા વધુ સમય સુધી ખુશ ન રહી શકી. એને સમજાતું નહોતું કે એની મૂંઝવણ આખરે દૂર કેમ થતી નથી. ક્લિપ બેગમાં જ પડી રહી અને આજે ફરી કાવ્યાના ઘરે પહોંચી ગઈ.
ઘરમાં આજે કાવ્યા બહારથી તો ઠીક લાગતી હતી, પણ એના મનમાં વિચારોની વધુ એક હારમાળા શરૂ થઈ. એનું મન જ એક પછી એક ઉત્તર પ્રત્યુત્તર કરતું રહ્યું. હવે મારી પાસે ક્લિપ છે, પણ હું એને વાળમાં લગાડીશ તો લગાડીશ ક્યારે? જો હું એને ઘરમાં બેગમાંથી બહાર કાઢીશ તો મારી મા અથવા નાનાજી જોઈ લેશે, અને જો હું સ્કૂલમાં લગાડીશ તો આદ્યા જોઈ લેશે. મારે વાળમાં ક્લિપ કોઈ એવી જગ્યાએ લગાડવી જોઈએ જ્યાં એને કોઈ જોઈ ન શકે. જ્યાં એને કોઈ જોઈ ન શકે ત્યાં પણ ભગવાન ભગવાન તો જોશે જ ને. ભગવાનથી થોડી છુપાઈને હું કાંઈ કરી શકવાની છું. કાવ્યા તો ફરીથી મૂંઝાઈ ગઈ. એને સમજાઈ રહ્યું નહોતું કે એકવાર આ વાત પૂરી થઈ ગઈ છે તો પછી વારંવાર વારંવાર કેમ પાછી આવે છે? તેની અંદરથી એક અવાજ આવતો હતો કે વાત ત્યારે જ પૂરી થશે જ્યારે તે સાચું બોલશે અને ક્લિપ આદ્યાને પાછી આપી દેશે. ત્યાં તો તેને યાદ આવ્યું કે તેણે નિર્ણય લીધો હતો કે તે સારી વ્યક્તિ બનશે, અને સારી વ્યક્તિ કદી ચોરી તો ના જ કરે. સારી વ્યક્તિ કંઈ ભૂલ કરે તો પણ તે ભૂલને તે સ્વીકારી લે છે. હવે વાત પૂરી થઈ ગઈ. તેને ખબર પડી ગઈ કે તેણે શું કરવાનું છે. ક્લિપ બેગમાં ફરી એકવાર સ્કૂલે ગઈ. સ્કૂલમાં કાવ્યા બધો વખત વિચારતી રહી વિચારતી રહી કે તેણે જે કામ કરવાનો નિર્ણય લીધો છે એ ક્યારે કરે અને કરે તો કેવી રીતે કરે. જો એ ટીચરને સાચી વાત કહેશે તો ટીચર એને ચોરીની સજા આપશે, અને જો એ આખા ક્લાસની સામે સાચું બોલશે તો તો સૌ તેને ચોર જ માનશે. તેને નિર્ણય લીધો કે તે ક્લિપ આદ્યાને છાના માના એવા સમયે આપશે જ્યારે કોઈ જોતું ન હોય. પણ આખા દિવસમાં એવો કોઈ મોકો જ કાવ્યાને મળ્યો નહીં. ક્લિપ બેગમાં અને બેગમાં જ રહી અને ફરી એકવાર ઘરે પહોંચી ગઈ.
ઘરમાં એના મનમાં ફરી એકવાર વિચારોની હારમાળા શરૂ થઈ ગઈ. જો હું આદ્યાને ક્લિપ એવા સમયે આપું જ્યારે કોઈ જોઈ ન રહ્યું હોય તો પણ તે ટીચરને કહી તો શકે જ છે ને કે કાવ્યાએ મારી ક્લિપ લીધી હતી. જો હું આદ્યાને ક્લિપ એવા સમયે આપું જ્યારે કોઈ જોઈ રહ્યું ન હોય તો પણ તે ક્લાસમાં બીજા બાળકોને પણ તે વાત કહી જ શકે છે ને? કદાચ એ જ ઠીક રહેશે કે ક્લિપ બેગમાં ને બેગમાં જ પડી રહે. ટીચરે તો મામલો પડતો મૂક્યો જ છે. આદ્યા પણ એકદમ ઠીક જ લાગે છે. હું જ ગાંડાની જેમ મગજ ખપાવી રહી છું. હવે બસ, આ વિશે વિચારવાની બિલકુલ જરૂર નથી. ક્લિપ બેગમાં જ પડી રહી અને ફરી ફરી એકવાર સ્કૂલે પહોંચી ગઈ. સ્કૂલમાં કાવ્યા કોઈ પણ વાતમાં ધ્યાન આપી શકતી નહોતી. તેને યાદ આવ્યું કે તેણે સારી વ્યક્તિ બનવાનો નિર્ણય લીધો હતો. પછી તેના મનમાં વિચારોની ફરી વધુ એક હારમાળા ચાલી. ભલે ભલે કંઈ પણ સજા મળવાનો ડર હોય તો પણ સારી વ્યક્તિ હંમેશા સારું કામ જ કરે છે. એ સજાથી ડરતી નથી. ભલે કંઈ પણ થઈ જાય, સારી વ્યક્તિ હંમેશા સારું જ કામ કરે છે. મારી માટે ફક્ત એક જ વાત યોગ્ય છે અને એ છે સાચું બોલવું અને ક્લિપ પાછી આપી દેવી. હવે આ બાબત ખરેખર પૂરી થઈ ગઈ છે અને હવે મારે એને પૂરી કરવી જ જોઈએ. કાવ્યાને લાગ્યું કે આ વાતના કારણે એણે જેટલું દુઃખ સહન કર્યું છે એટલું ઘણું છે. બસ, હવે આનાથી વધારે દુઃખ સહન નથી કરવું. આમ પણ ખોટું કરીએ એટલે દુઃખ તો સહન કરવું જ પડે ને. આનાથી વધુ એ દુઃખ સહન નહીં કરી શકે અને એટલા માટે તે એક મિનિટની પણ વાર કર્યા વગર ઊભી થઈ ગઈ અને ટીચરને ઝડપથી એક જ શ્વાસમાં કહ્યું, મેડમ, મેં તે દિવસે એક મોટી ભૂલ કરી. મેં આદ્યાની ક્લિપ નીચે પડતી જોઈ હતી. મેં તેને ઉપાડી રાખી લીધી. મેં આ ખોટું કામ કર્યું. જ્યારે તમે ક્લાસમાં પૂછ્યું ત્યારે પણ હું ચૂપ બેઠી રહી. તે તો મોટી ભૂલ હતી. મેં જ્યારથી ક્લિપ ઉપાડી છે ત્યારથી હું મૂંઝાયેલી છું. હવે હું સાચું બોલી રહી છું. હું આદ્યાને ક્લિપ પાછી આપવા માંગુ છું. મેં જે ભૂલો કરી છે તેના માટે તમે મને કંઈ પણ સજા આપો. હાશ! અને હવે કાવ્યાને આટલું કહ્યા પછી હાશ થઈ. હવે કાવ્યા રડી રહી હતી.
અને રડતા રડતા તેણે બેગમાં હાથ નાખીને ક્લિપ કાઢી. ક્લિપ કાઢીને એ આદ્યા તરફ આગળ વધી. થોડી ક્ષણો માટે જે બહુ લાંબી લાંબી લાગવા લાગી. ક્લાસમાં સન્નાટો છવાઈ ગયો. ટીચરે પ્રેમથી કાવ્યા પર હાથ રાખીને કહ્યું, ચોખ્ખું દેખાય છે કે તે જે ભૂલ કરી છે એના કારણે તારે કેટલું બધું દુઃખ સહન કરવું પડ્યું છે અને એ જ તારી સજા છે દીકરા. હું તને હવે વધારે કંઈ સજા નહીં કરું. હવે સાચું બોલ્યા પછી તને કેવું લાગે છે કાવ્યા? કાવ્યાએ કહ્યું, મને એવું લાગે છે કે મારા માથા ઉપરથી બધો જ ભાર ઉતરી ગયો છે ટીચર. ટીચરે કહ્યું, સાચું બોલવા માટેનું એ જ તારું ઇનામ છે. હું તને તેના માટે કોઈ બીજું ઇનામ પણ નહીં આપું. અને ટીચરે પ્રેમથી સ્મિત કરી અને કાવ્યાના માથા ઉપર ફરી હાથ ફેરવ્યો. જ્યારે કાવ્યા આદ્યાની તરફ વળી ત્યારે આદ્યાએ ક્લિપ લેવા માટે હાથ લંબાવ્યો જ નહીં. અરે, કાવ્યાને થયું, આ શું? આદ્યાએ મને માફ નથી કરી? ત્યાં તો આદ્યાએ કહ્યું, તને આ ક્લિપ આટલી ગમે છે તો તું જ રાખી લે કાવ્યા. શું હું મારી બહેનપણીને એક નાની અમથી ક્લિપ પણ ના આપી શકું? મને જોઈતી હશે તો હું બીજી લઈ આવીશ. અને આખા ક્લાસમાં રાહતની એક લહેર ફેલાઈ ગઈ. ક્લાસનું વાતાવરણ આનંદથી ભરાઈ ગયું. બધા જ બાળકો ખુશીથી તાળી પાડવા લાગ્યા. અને અત્યારે કાવ્યાને જે રાહત, ખુશી અને આનંદની અનુભૂતિ થઈ રહી હતી એની તો કોઈ વાત જ થઈ શકે એમ નહોતી. સાચું બોલવાની ખુશી અને ભૂલ કરીને માફી મળ્યાની પણ ખુશી અને સાથે પોતે સાચો નિર્ણય લીધો છે એનો આનંદ કાવ્યાના મોઢા પર છલકાઈ રહ્યો હતો. વાર્તા થઈ ગઈ પૂરી, બાળકોને મજા પડી, ચાલો જઈએ પોઢી, નિંદર આવી પહોંચી, રવિવારે મળીશું ફરી વાર્તા લઈને નવી. તો બાળકો, તમે આ વાર્તામાં જોયું ને કે કાવ્યાના મનમાં વિચારોની કેટલી બધી હારમાળા ચાલતી હતી.
આવું જ આપણા દરેકના મનમાં થતું હોય છે. જ્યારે પણ આપણે કંઈક સારું કરીએ ને ત્યારે આપણા અંદરથી અંતરાત્માનો અવાજ આવતો હોય છે કે તું સારું કરી રહ્યો છે, તું સારું કરી રહી છે. અને જ્યારે આપણે કંઈક ખોટું કરતા હોય, કોઈને દુઃખી કરતા હોઈએ, ત્યારે આપણા અંતરાત્મામાંથી જ આપણને અવાજ આવતો હોય છે કે ના, તું આ ના કર, આ ખોટું છે, આ ના કરવું જોઈએ. તો આપણે સૌ પણ આપણા અંતરાત્માના અવાજને ઓળખતા શીખીએ અને સાચો નિર્ણય લેતા શીખીએ. તો ચાલો બાળકો, આજનું ઉખાણું સાંભળીએ. નાક કાન ભમર કપાળ, ગાલ હાથ માથા પર વાળ, હાથ પગ પર વીસ નખ રાખ, એ મારો ઉખિયાણો ભાખ. તો બોલો બોલો બાળકો, કોણ છું હું? આ ઉખાણાનો જવાબ તમે મને જરૂરથી મોકલાવજો. હું તમારા જવાબની રાહ જોઈશ. આવજો બાળકો, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.